હેલો ગાઈસ, હાલો બધા ના હોય તો અમે દરિયા કિનારે જાવી છીએ. ટાટા દોસ્તો.
આવી ગયું છે કુડા. એ ઢીંગુ. બધા મકાઈની ભેળ ખાવા. રૂમે તારું તે બતાય. લે, રૂમે તેના મોડે મોડે છે. કા રૂમે? ફરી જા, તાર જોવાનું નહીં, મમ્મી હંતાડે નહીં. આમ ફરી જા, આમ મોઢું કર જા. એમ એમ ન કરે, ઉડે ઈ. એમ ન કરાય. ફરી જા, મોલી સાઈડ ફરી જા. પછી મમ્મા હંતાડી દે, પછી તારે ગોતવા આવવાનું. હાલો હાલો, હવે હાલો હાલો. એલા એલા એલા. ધીમે ધીમે ધીમે. નથી. આ બાજુ અહીંયા એ તો ધૂળ ન ઉડે. આમાં આમાં બસ અહીંથી કરો. ધીમે ધીમે કરો, બહુ ધૂળ ઉડે છે. હા, તો એક તો મળી ગયું, એ મૂકી દો. બીજું ક્યાં છે? એ એ એ એ ત્યાં નથી. જો થોડું થોડું દેખાય છે. કોને દેખાય છે અહીંયા? અરે વાહ, અરે વાહ, માં દીકુને તો ત્રણે, બસ ત્રણ જ હતા દીકુ, હવે નથી. મૂકી દો હવે આમાં, આમાં મૂકી દો, તારા ટ્રકમાં મૂકી દે ત્રણેય. હા, જો બીજું સામે રહ્યું. કા ગાય ચોરી સામે ગાય લઈ લે. અહીંયા ચોરી ગાય અહીંયા. ના ના ના, એમાં ધૂળ નથી નાખવી. સાફ કરી નાખો. શું કરીશ પછી? એ કોઈ ત્યાંથી ધૂળ ન લેવાય, બાજુમાંથી લઈ લેવાય.
ધીમે હાવ ભરી દ્યો. હાલો, આખું હજી ભરવાનું, હજી તો અધૂરું છે જેનું. હજી અહીંયા નાખવાનું. ધીમે ધીમે વૃમેલ. બસ, લ્યો, ભરાઈ ગયું. હાલો, ટ્રક હવે લઈ જાઓ આગળ.
હાલો હાલો, ટકા આગળ લઈ જાઓ.
ધીમે ધીમે, એમ નહીં, એમ નહીં, એમ નહીં દીકુ, અહીં રાખ, હું શીખવાડું. ધીમે ધીમે નાખો. ત્યાં નીચે છે ગોગી. હવે અહીં મૂકી દ્યો, અહીં ડોલ મૂકી દ્યો અહીંયા. હવે છે ને ધીમે ધીમે ટ્રકમાંથી આવવા દ્યો. હા હા, એલા ભરાઈ ગઈ. હરખું કરી નાખો પાછું, ટ્રક હરખો કરી નાખો. લ્યો, એમ નહીં, આમ આમ. હમ
મારી વાળી ક્યારે આવ?
હમણાં આવશે તારી વારી.
મમ્મી,
હું હાથ થોડો, એ તો લૂછાય છે.
આ
હાથ બગડ્યા. ઓય બાપા, આમાં છે ના. લ્યો, નાખી દ્યો. શું થયું? હાથ બગડે તો ન ગમે હે જેનું? બસ બસ, લાવો. હારા થઈ ગયા, થઈ ગયા. લ્યો, થઈ ગયા ને? હારા જ છે બાપા. હવે બસ, વહી આવો. હાલો, થઈ ગયું, બસ. લાવો લાવો જલ્દી, અહીં મૂકી દે. શું કરું જેનું? હે જેનું, શું કરું?
હું તો પર એમ કીધું
ફોટો પાડું? ઓહો હો,
છે
ઓકે. એમ પછી ઘર બનાવવાનું છે. હાલો, બનાવો બનાવો ઘર. હા, હમણાં આવે. અહીંયા તોડાય થોડું?
છે.
ના, હા, તોડીને.
એક તો આ છે.
શું લે છો રૂમેશ? ઓ જો રૂમેશ કંઈક બનાવે છે. શું બનાવે? એવું બનાવે છે? ભાઈ કંઈક બનાવે છે. તારો વી લે. હા, પપ્પાનો લખો. પપ્પાનો શું થાય? મમ્માનો. હા, જેમિતાનો લખો. હા, છે. પાછું. હા, અરે વાહ, કોણે બનાવ્યું? પપ્પાએ બનાવ્યું. મેં આલે એ લ્યો, નો થયો. બીજી વાર કરો. વાહ, થઈ ગયું. કરો કરો. હે, ઓય લ્યો, બસ ને જીનું અમારું નામ વીખી નાખ્યું ને તે કા? અય, આમ જો તો. અય જેનું કોને વીખી નાખ્યું? પાછું. એ જેનું બેન, હાલો ફટાફટ. આમ જો હરખું પહેર પેલા. વાગે કાંટા વાગે, નો પહેરી તો. અહીંથી લેવાનું છે એવું કહીશ. હવે અમે જઈએ છીએ ઘરે. વાગ્યા છે રાતના 9. જેનું સુમિત બે આગળ બેઠા છે. જેનું.